આજે જે મહાવીર જયંતિ છે એ નિમિત્તે જીવદયાનો કાર્યક્રમ તમે જે હાથ ધર્યું છે જીટીએસપી ગ્રુપ દ્વારા, એ સમગ્ર વિગત શું છે?
જય મહાવીર, જય જિનેન્દ્ર. મારું નામ રાજીવ શાહ. આજે મહાવીર સ્વામીના બે હજાર છસો બાવીસમાં જન્મ જયંતિ નિમિત્તે અમારો ઓગણીસો પંચાણુંનો બેચનો ગ્રુપ શ્વાનોને લાપસીનું વિતરણ આજે કરી રહ્યા છીએ.
ત્રિશલાનંદન વીર કી જય, બોલો મહાવીર કી.
જય બોલો મહાવીર કી.
આજે ભગવાન શ્રી મહાવીર સ્વામીનો બે હજાર છસો બાવીસમો જન્મ કલ્યાણક દિવસ બહુ સારી રીતે અને બહુ ભાવપૂર્વક બધી અલગ અલગ જગ્યાએ અલગ અલગ શહેરોમાં ધાર્મિક કાર્યોથી સંપન્ન થયેલો છે. અને આજના દિવસે અમે અત્યારે રાત્રે લગભગ દસ વાગ્યા છે અને અમારા સ્કૂલનો ઓગણ જીટી હાઈસ્કૂલનો બેચ સાથે અમે અત્યારે અમે નીકળ્યા છીએ શ્વાનોને લાપસી આપવા. આજે આપણે આખો સમગ્ર વિશ્વ જે અહિંસા પરમો ધર્મ જે સૂત્રને અપનાવે છે અને જે લોકો અત્યારે અપનાવી રહ્યા છે એ બધા સુખની અનુભૂતિ જે કરી રહ્યા છે, એ સૂત્ર આપનાર શ્રી મહાવીર સ્વામી ભગવાનનો આજે જન્મ કલ્યાણક છે. અને આજના દિવસે અમે બધા મિત્રો સાથે મળીને જે જૈનો સિવાય પણ જે બધા અલગ અલગ જ્ઞાતિમાંથી આવેલા છે, ખારવા સમાજના છે, સોની સમાજના છે, બ્રાહ્મણ સમાજ છે, એવા દરેક સમાજમાંથી આવેલા દરેક મિત્રો સાથે મળી અમે આજે શ્વાનોને આ લાપસી વિતરણ કરવા જઈ રહ્યા છીએ. આ કાર્ય અમે દરેક સારા પ્રસંગે અથવા તો શ્રાવણ મહિનો હોય, અધિક માસ હોય, આ દરેકે દરેક સમયે અમારું આ કાર્ય અવિરત દાતાઓના સહકારથી સંપૂર્ણપણે ચાલુ છે, ચાલુ રહેશે. આજના આવા સપરમાં દિવસે અમે જે અત્યારે કાર્ય કરી રહ્યા છીએ તે કદાચ હરેક લોકો કરતા હશે, પણ અમે દરેક ધર્મના દરેક જ્ઞાતિ વાઇઝ જે કોઈ ધાર્મિક પ્રસંગ હોય છે એ બધા દિવસોને અમે આવરી અને આ બધા સારા કામો કરતા રહ્યા છીએ. સાથે અમે ઘાસચારા વિતરણ પણ કરીએ છીએ, કૂતરાઓને બિસ્કિટ પણ આપીએ છીએ. આ લગભગ મહિનામાં દસથી પંદર દિવસ અમે આ સેવા કાર્ય કરી રહ્યા છીએ.
આ સેવા કાર્યમાં કેટલા યુવાનો તમારા ગ્રુપના જોડાયેલા હોય છે ને આ પ્રેરણા તમને ક્યાંથી મળી?
આ બધી પ્રેરણા અત્યારે અમે અમને અમારા ગ્રુપમાંથી જ મળી છે અને આ કોઈ એવી રીતે નથી કે ચલો એક દિવસ કર્યો, બે દિવસ કર્યો અને પછી ભૂલી ગયા કે કોઈ એવા દિવસે ખાસ દિવસે અમે કરતા હોઉં એવો નથી. પણ અમારો જે પંચાવનથી સાઠ જણાનો જે આખો ગ્રુપ છે એની અંદરથી અત્યારે જે સક્રિય બધા છે, પંદરથી વીસ જણા સક્રિય છે. એમાં અમારા એક chandresh malam છે, દર્શનભાઈ ઓઝા છે, રાજીવ શાહ છે, જયેશભાઈ સોની છે. આ દરેકે દરેક લોકો હર હંમેશ આવા સેવા કાર્ય માટે તત્પર રહે છે અને ગમે ત્યારે ગમે એ સેવા માટે તમે બોલાવો છો તો એ બધા હાજર રહે છે. અને આ કાર્યની અંદર અમને બહારથી પણ સારામાં સારો સપોર્ટ અત્યારે મળ્યો છે અને એવી ખાતરી પણ મળી રહી છે કે તમે આ સેવા કાર્ય બધો ચાલુ રાખો, અમે તમારા સાથે છીએ.
નવરાત્રિના દિવસે નવે નવ દિવસ ગાયોને રંજકો અમારા ગ્રુપ દ્વારા આપવામાં આવ્યો હતો, બરાબર ને? આ આજે મહાવીર જયંતિના દિવસે અમારા ગ્રુપ દ્વારા લાપસી વિતરણ કરવામાં, એટલે અમારા ગ્રુપમાં એવું જ અઢાર વર્ણ હોય તો અમારા ગ્રુપના દ્વારા બધો એનું કાર્ય પણ કરવામાં આવે છે. આમાં કોઈ ભેદભાવ કરવામાં નથી આવતો. એ અમારી એક ખાસ પ્રેરણા છે. અમારા ગ્રુપમાં એક જ છે, એક જ માનવ સેવા ને જીવદયા સેવા, એ અમારો ધ્યેય છે. મહાવીર સ્વામી ભગવાનનો આજ જન્મ જયંતિ નિમિત્તે સર્વેને શુભેચ્છા ને દાતા પરિવારને શુભેચ્છા.
आहा, क्या बात, जय श्री राम, जय जय श्री राम। भोजन नहीं है रामा क्या मैं जिमाऊं, मेरे राम को क्या मैं खिलाऊं। ओ भोजन नहीं है रामा क्या मैं जिमाऊं, मेरे राम को क्या मैं खिलाऊं। यहाँ ठंडी पड़ी है भात, यहाँ ठंडी पड़ी है भात, भात पर डालू खाटी छाछ। राम मेरे घर आना, राम मेरे घर आना, राम मेरे घर आना, राम मेरे घर आना।
એવા હા ઓ કર્પૂર ગૌરમ કરુણાવતારમ સંસાર સારમ ભુજગેન્દ્રહારમ. કર્પૂર ગૌરમ કરુણાવતારમ સંસાર સારમ ભુજગેન્દ્રહારમ સદા વસંતમ હૃદયારવિંદે ભવમ ભવાની સહિતમ નમામિ. હર હર શંભો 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 શિવ મહાદેવા શંભો શંભો શિવ મહાદેવા શંભો. હા.